જેને આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળી ગયો દેહ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એ કરો. આજ અંત મદ કસ હરિ ગુરુ સંત સવરો. તો હરિ ગુરુ સંત કૃપા કરે, હરે સકળ સંદેશ. પરમ પુરુષ પરમાત્મા તો સો લાગે ને. તો નેહ વિના હરિ ન મળે, તમે કરો કોટી ઉપાય. સાધન વિધ યાદ રોય કર દિયો શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બંધાય. આપ બળે છૂટે નહીં છોડે સદગુરુ રાય. સતગુરુ મહારાજ. આજે ચડોતરની પાવન ધરા ઉપર રણછોડ સાહેબના પિતાશ્રીની પ્રથમ તિથિ નિમિત્તે દૂર દૂરથી મહાપુરુષોને બોલાવી અરસપરસ દર્શન આપી અપાય એ બદલ આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે. મહાપુરુષોના એક એક શબ્દ કિંમતી છે, આપણા જીવનમાં ઉતારવાના છે, ઉતારીને આપણું જીવન ધન્ય બનાવવાનું છે. મહાપુરુષો તો જેમ છે એમ કહેવા માટે પુકાર પાડી રહ્યા છે, પણ જીવનમાં ઉતારવાની જરૂર છે. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયા મુનિત પંડિત વેદના પાયા પારા. આ એક શબ્દની તાકાત આર્ય પાર પરમાત્મા આપણને દેખાય છે, પણ આપણા કુંડળ હમ હોય તો પરમાત્મા આપણો ચરાચરમાં વ્યાપક છે.
જો એના સિવાય ચો જગ્યા જ ખાલી નથી, આપણે ચો ના પાડીએ કે હોય નથી એમ. એવા ઠોર ઠોર પરમાત્મા ભર્યો છે, સબર ભર્યો છે. જળમાં, થળમાં, પાણીમાં, પવનમાં, આગમાં, તેજમાં પરમાત્માનું રૂપ આપણને દેખાય ત્યારે જ્યારે સદગુરુ મહારાજનું ચરણો સ્વીકાર્યું હોય, સદગુરુ મહારાજનું જ્યારે વચન લીધો હોય, મહારાજ બોલ્યા છે કે તન મન ધન એ તો સેવકનો મહેલ છે. એનું જે આવરણ પડ્યું હતું, જે અહંકાર હતો, એ અહંકાર ગુરુચરણે એનો ગળી ગયો. તો હાલવાનું એ જ છે, અહંકાર ગળવાની વાત. અહંકાર જેને ગાળ્યો, અને રાવણનો પણ દાખલો લીધો, રણાકંશનો દાખલો લીધો કે એના ચો વંશ ના જોવા મળ્યા, જેમ કે એમને અહંકાર હતો. મહારાજ બોલ્યા, આયેલો જલમ સુધારો ગુરુ મારા, આયેલો જલમ સુધારો. આ આયેલો જલમ જ છે, તમે તો આદુ અનાદિ ના છો, પણ આ જલમ જે આ જલમની વાત કરે, મનુષ્ય અવતારની યોનિમાં આપણને કોટી જલમના પુણ્યથી એક મળ્યો છે મનુષ્ય અવતાર. અને એમાંય આપણે પરમાત્માનું ભજન ન કરીએ, પરમાત્માનું નામ ન લઈએ, તો પછી ક્યારે લેશો? બાપુ બોલ્યા કે આપમાંથી તાણી તાણી ભર્યું મેં મટકીમાં પાણી, પીવા ગયા હું પીવાણી. પોતાની જ વાત કરી છે, બીજાની વાત જ નથી કરી. મહાપુરુષોની વાતો એક એક શબ્દ ઉપર તમે વિચાર કરવા જો તો એનું કોઈ વર્ણન થાય એવું નથી. શોભન મહારાજ બોલ્યા કે મને હજી સાત વર્ષ થયા છે, મારા ચોત્રી વર્ષમાં પોણીમાં કાઢ્યા, પણ વાત સાચી છે. આપણે ગુરુ ચરણે જ્યાં તો જ આપણો જન્મ થયો છે. અને એ એ આંબાપણું પછી ના રહે. જો પાંચ ઇન્દ્રિયો વશ કરી હોય તો પોતે દાસ કબીર. કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિયો વશ કરો પોતે દાસ કબીર. એ અપનાઈ હોય તો કહેવાય કે આ ફેરો ફેર ફોગટ ના જાય. પણ આપણે સમજ્યા તો એનું એ કરતા હોય તો પછી તો તમારા ભોગ. એમાં તો શું ગુરુના ઓખ ભાઈ? આપણે સમજ્યા, ગુરુ ચરણે જ્યાં, અને પછી આપણે જેમ ઘોડા ખેલવા એમ ખેલો તો પછી આપણા કે ગુરુ મહારાજ જો તાચી રહ્યા છે તો ચચરાચરમાં ભરેલા છે. પણ તમારા કર્મેથી ઊંચા નીચા છો, કર્મે ઊંચો કર્મે નીચો કરે કર્મ ભોગવનારો એ પરમાત્મા. ગુરુ મહારાજ એમ કહે છે કે તું મને દોષ નથી દેજી, અને કર્મથી જ ઊંચા નીચા છો. તમે જેવું કર્મ કરો એવું હોય સંચીકરણ પડે છે. અને પૂર્વે જન્મના પુણ્યથી એક મળ્યો છે મનુષ્ય અવતાર. આપણું કેટલું પુણ્ય ભેળું થયું છે, ચોરાશી યોનીમાં ફરતા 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 એક તલ ભાર તલ ભાર આપણું પુણ્ય પોઈન્ટ જમે થયું છે, ત્યારે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. અને તોય તમે પરમાત્માનું ભજન ના કરો. અરે કરવું હોય તો કરો, પણ કોઈની નંદ્યા, મહારાજ બોલ્યા કે કોઈને નંદ્યા ના કરજો.
ભક્તો સંતોની નંદ્યા કરે તો એનો જડા મૂળથી જાય. મહાપુરુષો કે એનો વંશ ના રહે. મીરાબાઈની કેટલી નંદ્યા કરી હતી તો એનો કોઈ ફરક પડતો હતો? નરસિંહ મહેતાની કેટલી નંદ્યા કરી એનો કોઈ ફરક પડતો હતો? પણ જ્યારે તમે નંદ્યા કરશો ત્યારે કોઈ ભક્તિ પ્રગટ પણ થશે. જેમ કે આ તો ધોબેણ છે, ધોબણ કપડા ધોવતી સંતો સોમલ ઘાટે મોય, એ સાબુ મસિયા લે ગઈ ધોબેણ જોવે વાટ, ખજાનો લૂંટ્યો દોણે નવણી મોય.
મોય મોય.
આ ધોબેણ આપણા લુગડા ધો ધો કરે છે ને આપણા એ મીરાબાઈ બોલ્યા છે કે હું ઓઢું કાળો કાબડો મને દૂજો ના લાગે ડાઘ. એમાં જે ધોબેણ છે ને આપણી, એ આપણા કપડા ધો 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 કરે છે. મહાપુરુષે કીધું કે મોતી સરોવર મોતી નીતબે એ સંતો દો શિકોરી મોય, મોતી હંસો લે ગયો ને પડી રહી શીપ, એ ખજાનો લૂંટ્યો સંતો દો નેણોરી મોય. એક એક કબીર સાહેબ એના પર શૈલી ચોપાટમાં કહી દીધું, આઠ હાથની કાકડી સંતો નવ હાથનું બીજ. દાસ કબીરા કહી ગયા તમે ખોજો કાયાની મોય, એ ખજાનો લૂંટ્યો દો નેણોરી મોય. હવે બીજ કાકડી કરતા બીજ મોટું. પોસ તત્વો ત્રણ ગુણ આઠ નો ઠાઠ ને બોલનારો છે એ નવમો છે. એ બોલે ને હારો બેઠો કાયામાં પરખે ગુરુમુખી પ્યારા, બાવન અક્ષર બહારની વાતો આ તો કોઈ સંત વિરલા જોણે. એની વાત એક એક શબ્દ ઉપર કબીર સાહેબ જેવી વાત કરી છે, ચોર રહીને બોલ્યા છે તો વિચાર કરો. કાશી નગરમાં રહેતા કબીર સાહેબ નિર્ગુણી માળા ફેરવતા, જે માળા ફેરવવામાં ના આવે એની વાત કરી છે. શ્વાસે શ્વાસે સ્મરણ કરવાની વાત કરી છે. પણ આપણે આપણે ભૂલી ગયા છે, માયાની જાળમાં આપણે ભૂલી ગયા છે ને કે એક જ માળાના મણકા છે આપણે, કોઈ આપણે જુદા નથી. અને આપણે ભક્તિ કબૂલીને આયા છે કે પરમાત્મા હું તમારું ભજન કર્યો, ભજન કર્યો, ભજન કર્યો અને ભજન કર્યો, અને જ્યારે બહાર આવ્યા એટલે અમે ભૂલી ગયા છે. આ માયાની જાળમાં, આપણે સંસારની જાળમાં આપણે ભૂલી ગયા છે. એમાં ગુરુના શું હક ને ભગવાનના શું હક? ભાઈ, એક વખત તમે કદાચ અરજી કરો ઓ કેશરભાઈને કે ગજુરામ સાહેબને કે કેવળ સાહેબને કે પરમાત્મા મને સોડાવે તો છોડી દો. પછી તમે હતા એ ના એ ભગવાનનો ગુનો કરો તો ગુરુ મહારાજ છોડી છે, છોડાઈ શકે. પણ ગુરુ મહારાજનો ગુનો કરો તો કોઈની તાકાત નથી કે તમને છોડાય. આવી જેને વાત, આવી જેને પૂરણ, પૂરણ, પૂરણ એટલે શું?
પંચભૂતમાં એવો શીલ હોવો જોઈએ, પંચ ઇન્દ્રિયોમાં શીલ હોવો જોઈએ. અને એના ઉપર મહારાજે કીધું છે, શીલવંત સાધુને વારે વારે નમીએ, એના બદલે ના વર્તમાન એને બ્રહ્માજી જેવા પણ પાય લાગવા આવશે, ભગવાન જેવા પાય લાગવા આવશે, પણ શીલ રહેવું જોવે. શીલ એટલે તમારે ચોય ડાઘ ના લાગવો જોવે, તમારા હમું ઓગળી ના થાવી જોવે. એની નોમ કહેવાય કે તલનો ત્રીજો ભાગ હું ભક્તિમાં ઉતર્યો છું. ભક્તિ કરવી તો ઘણી કઠણ છે મહારાજ. ભક્તિ કરવી હોય તો આ ખોડાની ધાર કીધી છે અને ખોડાની ધાર ઓખને કીધું છે. જો તમારું ખોડું હાચું હશે તો કોઈની તાકાત નથી કે તમને તમારી ઓખમાં પીળ્યો હોય તો આમાં પીળ્યો દેખાય. તમારી ઓખમાં કચરો પેડે તો કોકને આપણે બોલા, આપણે એનો આશરો લેવો પડે. પણ કહેવાનો ભાવાર્થ કે તમારી ઓખ ચોખ્ખી હોવી જોઈએ. બાયમો, ભાઈમો, જળમો, થળમો, પાણીમો, પવનમો, જો જોવે પરમાત્માનું સ્વરૂપ. પણ આ દ્રષ્ટિ પર રહેવું ને આ ધારા ઉપર રહેવું તો મહારાજ લોખંડના તણાસ. અને જે રહ્યા છે સતી અનસોયાને જઈને પૂછ્યા આવો, ભગવાન જેવા ત્રણ પુરુષ બનાવી દીધા, બાળકો બનાવી દીધા. એ માં અમે જમો તો ખરા, પણ તમે વસ્ત્ર બનાથો. જેટલી વાત ઊંચી છે વિચાર તો કરો. તો એ પતિ પરમેશ્વરી હતી, એ સતી અનસોયા હતી ને, એ પતિ પરમેશ્વરીના પ્રકાશથી એના તપથી બ્રહ્મા વિષ્ણુ મહેશને ત્રણ બાળક સો સો મહિનાના બનાવી દીધા. આ ઇતિહાસ છે મહારાજ, ગવાપુર હશે તો કે હવે મા વસ્ત્ર ઉતારો, મારા છોકરો મારા ભેળું ઊંઘે એમાં કોઈ સંશય નથી, મારી દીકરી મારા ભેળું ઊંઘે એમાં કોઈ સંશય નથી. પણ એનો સમય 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 બળવાન નથી અર્જુન બળવાન. કાબે લૂંટી ગોપીઓ એ ધનુષે અર્જુનને એ એના કર સમય નતો. અને સમય હોય ને તો કોઈની તાકાત નથી કે તમને ઓગળી કરી શકે. હું તો કહું છું જ્યારે જ્યારે બોલાવો કે ન બોલાવો, પણ મારા અંતરમાં તો તમે ભાવમાં સો સો ને સો, અને થોડું કરો ને સાચું કરજો, થોડું કરો. સાંભળે ગજુરામ સાહેબને ફોન આવ્યો કે બાપુ દેખાતા નહીં, કે તમારાથી ચો જુદો છું. જેને સંત સમાગમ સાચો થયો એના અંતરનો અંધકાર ગયો. અંતરથી હું એક જ છું અને તમારું મારું અંતર એક છે તો હાડી સાતસો કિલોમીટર, હાલી સાતસો કહું રોમોપીરની સગુડા બુને ટોકો પાડ્યો તો તો ચૌ વાપર્યો.
જો ટેલિફોન હતા, એ મારા વીરા તારી બેની લૂંટોની હરિયાવન એ મળજો રણવટમાં, તો કોને આયેલા ભણકાર એક સરૂર વિવામાં રાખ્યું, એક શરીર બેનીના વારે ચડાઈ અંતરની વાત. અંતર કોઈ દાડો અંતર ભાજ્યા વિના ઉભરો ના આવે પાનબાઈ, ન સમજાય સાચે સાચી વાત. અંતર તમારું ભાજી નાખવું પડે અને એ ગુરુ શરણે તમે ભાજીને ભૂક્કો થઈ ગયા છો, તમે કોઈ નથી. જો કોક બનીને ફેર આયા તો પત્તો લાગે એવો નથી. આ તો હોનો હોનાથી કોઈ દાગીનો જુદો નથી અને દાગીનાથી કોઈ હોનું જુદું નથી, પણ આપણો ભાત ચો પડે છે દાગીના ઉપર. હોની કંજો એટલે કે ભાઈ આ દાગીનો છે તો હોની તો હોનાનું જ મૂળ કરે, દાગીના ના કરે, એમ મહાપુરુષે કીધું છે. જેમ કે પરમાત્મા તમારાથી જુદો નથી, મારું કહેવાનો ભવારત એ છે, લગીરે શેટો નથી. તું ચારે હાથા મનથી બોલાયો ચારે હું ના આવ્યો, ચારે હાથા મનથી ટોકો પાડ્યો ચારે હું ના આવ્યો, પણ આપણે ખાલી ખાલી ટોકા પાડે છે. એ આવજો મારા ગુરુ મહારાજ, ઘડીકમાં આવજો મારા રામચંદ્રન, ઘડીકમાં આવજો મારા કૃષ્ણન, ઘડીકમાં આવજો રોમો પીર, ને ચો પત્તો લાગે.
ઠેકોણે એક હોવું જોઈએ.
એ તો પેલી બાઈએ જ્યારે ચીર લૂંટાતા હતા ત્યારે શેડો મુઢામાં હતો દ્રૌપદીને. ભીષ્મ પિતા કન જઈ, દ્રોણ ગુરુ કન જઈ, એમના દાદા ગુરુ કન જઈ, એમના ગુરુ કન જઈ, બધો કન જઈ, ડાયરેક્ટ શેડો લગાવ્યો હતો એટલે બધાને મથવું પડત. તો કે ચારે હાથા મનથી હું બોલાયો અને ચારે હું ના આવ્યો, પણ એક વખત વિચાર કરી લો, ટોકો પાડી દો, ચમ ના આવે હરીને ભજતા હજી કોઈની લાજ એ જતા નથી જોણી, જેની સુરતા સોમળિયાની સાથ વધે વેદ.
વાણી.
આવી જેને વાત મહાપુરુષે સમજાય સાપડો. ગુરુના સેવકના સોટ છેટું નથી. આ તો ગુરુએ જુદા સેવકે જુદો, રણભૂમિમાં કૃષ્ણ જુદો અને અર્જુને જુદો, ચોથી પત્તો લાગે ભાઈ. બીજો જોણી બીજો ફરે, એક સત બીક કોની ધરે. ઓય ગજુરામ સાહેબે જુદા, નરસિંહ સાહેબે જુદા અને અમીએ જુદા, ચોથી જુદા થયા ભાઈ. કે આ સર્વેમાં જુઓ તો આત્મા સર્વનો એક છે, ચો જુદો છે? કોઈ એના રૂપ છે? હાલ કોક બોલ્યા મહારાજ ભજન નથી અને તત્વ નથી અને તાર નથી અને તાલ, હે વચનમાંથી વચન બોલન વચનનો હાર તમે જોજો, હે વમો જંત્રીનો વગાડનારો કોણ છે?
જ્યારે શ્રેષ્ઠ અગર ધૂન લાગે ને ત્યારે તમારું દેહ છૂટી જવો જોવે. તમે દેહનું ભોન ના રહેવું જોવે, અને દેહનું ભોન રહે એટલે ગળા તમને પરમાત્મા કદી નહીં આવે. આ તો માળા કરે ને દેહનું એ ભોન રાખે ને ઘરનું એ ભોન રાખે. જો માળા શું કરે બપાડી? પણ ભક્તિ કરતા હોય ને ઓ ઢોલણી બેઠા હોય તો માળા ફેરવે છે ને, અને બહાર તો ધોકું પડ્યું હોય, શું મેળ પડે? ના મેળ પડે. સાચું કરો, થોડું કરો, બસ. આ સંતોને વિનંતી કરીને કહું છું કે એવા આશીર્વાદ આલો કે આપણે બધા સાચું કરીએ. હા, અત્યારે તો જુઓ ઠોર ઠોર પરમાત્મા વિરાજમાન છે અને ઠોર ઠોર ભગવાન છે બધે. આ ભગવાન જુદા, આ ભગવાન જુદા, આ સાહેબ જુદા, આ આ અમારા સાહેબ પંથના, આ અમારા પોનાતન સાહેબ પંથના, આ અમારા નિરોધ પંથના. નાહી મેળ પડે એવો કદી એ મારા જો મેળ પડો એવો. આ જુદા ગણો છે એટલા પરથી જ નથી આવતું. જ્યાર સુધી એક વાત આવે, એ મારા માળાનો જ મણકો છે, એ જ મારો પરમાત્મા છે. હવે તમે વાત કોઈ બીજી કરો છો અને કોઈ નિરોધની વાત કોઈ બીજી કરું છું. તમે એ કહો છો કે આ પંચભૂતના પૂતળામાં જે પરિબ્રહ્મ બિરાજમાન છે, અને હું એ કહું છું કે પરિબ્રહ્મ બિરાજમાન છે, છે એકલો એક. મહાપુરુષોની વાતો આવી છે. એક એક બીજાના બોલાવીના સાચી વાત છે. જેમ કે કેશરભાઈ સાહેબ વળી કે વશરામ મહારાજ જોણી જાશી, અને વશરામ મહારાજ કે મારા મફરમ મહારાજ જોણી જાશી. એટલે આ બધી ઓટીઓ ચો પડી છે? ઓટી છૂટે તો વાત સમજાય. મન પવનની ગોઠ બંધોણી બદની મોય તન છૂટે પણ ગોઠ ના છૂટે. તો તમારું તન છૂટી જાય પણ ગોઠ ના છૂટે. જાકો જલમ મરણ ના હોય રે ફકીરી નીત નિર્ભય નીત.
હોય.
આવી જેને વાત ગુરુ મહારાજે આપણને સમજાવી છે અને ગુરુ મહારાજ જેને ધારણ કર્યા છે એનો તો બેડા પાર થયા થયા ને કુનાભાઈ ના કારણ સુધરે. આમ તો કહો, હું તો કીધું આ બધોના કારણ સુધી તાણી સ્ટેજ ઉપર બેઠા છે. એક એક મહાપુરુષો આપણને એક એક શબ્દ અનમોલ, એની કોઈ મૂલ ના થાય. બાઈઓને ને ભાઈઓને હતા રતનબાઈ વાણી બોલ્યા, હાલો ને હાલો ને પોચ બે નળી કરીએ અનહદની અનહદ. જો હદ ના આવે તો હદમાં વાત, હદમાં ગુરુ કા નામ હે. બે હદ કિયો ન જાય, જો બે હદ કિયો જાય તો નહીં એ સાઈ ગોસાઈ. અક્ષર બારની લીલા છે. અંગના ઓશંગ પ્રેમના બેસણા, કાયા કરું રે કુરબાન, મહાધર્મના મેળે મળ્યા અને મેળો ભાવનો અને ગુરુજીના.
અમારે લીલાબાઈ વાણી બોલ્યો, મને સદગુરુ મળ્યા પૂરા અગમ નિગમની ગમલાજી, જ્ઞાને શબ્દ વલોયો તત્વ રૂપની તરબાજી. મને સદગુરુ મળ્યા પૂરા. જો પૂરોની વાત આવી, જેને પૂરા મળ્યા છે એને તો કારણ સુધરી જશે અને એ કદી બોલ્યા નથી. તમે કદાચ તપાસ કરો ને તો કદી ના બોલે. બોલે શું? સીધ નહીં તો હોય તારી બોલે કે અમારે મહારાજ જ્યારે ત્યારે કોઈ છે કે આ નથી ત્યારે એ બોલશે. હાલ જે આ કાંઈ આ બાપો છે ને એ બોલી રહ્યા છે. બહાદુર મહારાજ આ ઉઠી રે
જોમાભાઈ.
જોમારામ મહારાજ એ હાલ બોલી રહ્યા છે ચરાચરમાં, પણ આપણી દ્રષ્ટિમાં આવતા જેને ગુરુગમની વાત છે ને એને તો શિસ્ત ને સી.
છે.
આ ફોટો એ નથી મહારાજ, આ ફોટો નથી, આ આપણો ફોટો ના પડે. આ તો પડે છે ને ફોટો, દેહનો ફોટો પડે, કોઈ આપણો ફોટો એ તો કદી એ ફોટામાં આવે જ નહીં.
દેહનો પડે, આત્માનો ન હોય.
અને ફોટામાં હમાય ના. પોણીથી પાતળો, પવનથી ઝીણો, આદમ સે પરંપરા, વધે ઘટે એને રાખે બરાબર, કાયમ રહે એ કીર્તારા. એ ફોટામાં ના આવે. ભલે તમારો શબ્દ તમે ઝીલો, તમે એના હાલ ફોટામાં પકડો તો ના પકડાય. આવી જેને વાત મહાપુરુષે આપણને સમજાય છે, એક એક શબ્દ ઉપર આત્મબોધ છે અને તમે સમજી જાય તો બધી ખટપટ મટી જાય. હવા બાર થયા, હજી અમારા સાહેબ બાકી છે, એટલે ખૂબ આનંદથી ભજન કરો, ભજન કરો અને ભજન કરી પરમાત્માને રીઝાવો. પરમાત્મા કેવી રીતે રીઝે ખબર છે? કેવી રીતે રીઝે? ભક્તિ રે કરવી એને એ રાખ થઈને રહેવું પાનબાઈ, એ મેલવું અંતરનું અભિમાન રે. શું મેલવું? પણ અંતરનું અભિમાન તો સંતોએ અભિમાન જ તમને ટાળાવશે, બીજું કોઈ ટાળાવતા નથી. એટલે આટલું કહી મારી વાણીને વિરામ આપો. સદગુરુ મહારાજની.